દાંતરવાડા ગામના પૂર્વ સરપંચે દીકરીઓને સાથે રાખી જન્મદિવસની અનોખી ઉજવણી કરી દાંતરવાડા ગામના પૂર્વ સરપંચે દીકરીઓને સાથે રાખી જન્મદિવસની અનોખી ઉજવણી કરી હારીજના દાંતરવાડા ગામના પૂર્વ મહિલા સરપંચ તથા સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરના દીકરી સોનલબેન ઠાકોરના જન્મદિવસ નિમિત્તે પરિવાર સાથે કન્યા શાળાની ત્રણસો દીકરીઓ વચ્ચે પહોંચી કેક કાપી ત્યારબાદ તિથિ ભોજન પીરસી દીકરીઓને અભ્યાસ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું સોનલબેન ઠાકોરે પોતાના 39મા જન્મદિવસ નિમિત્તે સાદગીપૂર્ણ ઉજવણી કરી પ્રથમ નવરાત્રીના રોજ જન્મદિવસ નિમિત્તે હારીજમાં આવેલા कन्या શાળાની 300 જેટલી શ્રમિક દીકરીઓ વચ્ચે પોચી કેક કાપી અભ્યાસ કિટનું વિતરણ કરી સાદગીપૂર્ણ ઉજવણી કરી હતી. વધુમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરે દીકરી સોનલબેન જ્યારે સરપંચ હતા એ સમયમાં શાળાઓમાં બાળકોનો લક્ષી અનેક કાર્યો કરી દીકરીઓને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા મદદરૂપ બન્યા છે તેમ જણાવ્યું સોનલબેનના જન્મદિવસ નિમિત્તે હારીજ ચાણસમાં સમી ખાતે આવેલ સદારામ લાઇબ્રેરીમાં રોકડદાન અર્પણ કરી સમાજના દીકરા દીકરીઓને આગળ વધવા પ્રેરણા આપી હતી શાળા પરિવાર દ્વારા સોનલબેન ઠાકોર પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર જીગરભાઈ મહેતાનું સાલ ઉઢાડી સન્માન કરી તમામનો આભાર વ્યક્ત કરાયો હતો કાર્યક્રમમાં દિલીપજી ઠાકોર સોનલબેન ઠાકોર જમનાબેન જીગરભાઈ મહેતા મહેશભાઈ દેસાઈ શાળાના આચાર્ય શિક્ષક શિક્ષકગણુ બાળકો હાજર રહ્યા હતા 3 તારીખે દાતરવાડા પૂર્વ સરપંચ અને માનનીય કેબિનેટ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલુભાઈની દીકરી સોનલબેનનો જન્મદિવસ હોવાથી એમને એવું કીધેલું કે ભાઈ જીગરભાઈ આપણે કઈ જગ્યાએ જન્મદિવસ ઉજવવો છે તો એમને એવી લાગણી થઈ કે અહીંયા જે દીકરીઓ છે સ્લમ એરિયાની ત્રણસો દીકરીઓ છે એની વચ્ચે આજે જન્મદિવસ ઉજવી એમને ભેટ સોગાતો ચોપડા ભણવાનું આપી એમની વચ્ચે જ કેક કાપી અને આજે એમનો જન્મદિવસ ઉજવી અને નવરાત્રિની શક્તિ પૂજાને સાર્થક કર્યું છે તો અમે બધા પણ આ કાર્યમાં જોડાઈ અને અમે પણ પોતાની જાતને ધન્ય ગણીએ છીએ કે આ ત્રણસો દીકરીઓને એક શક્તિ પૂજા કરી અને એક અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું